હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને તમે જો આ વિડીયોમાં ન હોય તો વીડિયો ક્લિક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને આપણે અત્યારે આ કપાસમાં દવાનો પાંચમો રાઉન્ડ ચાલુ છે અને તમે જોઈ શકો છો આપણો કપાસ જોઈ લ્યો, અત્યારે આ બોતેરની જાળીએ પાટલા અડી ગયા છે અને જોઈ લ્યો, હું તમને દેખાડી દઉં કપા, બરોબર? આ તો હાલો વીડિયો સુધી બની રહ્યો તો કઈ દવાનો છંટકાવ કરીએ છીએ તે બધું આપણે આગળ વિડીયોમાં જણાવશી, તો એન સુધી બની રહ્યો, લાઈક કરો અને આ વીડિયો બનાવો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, આમાં આપણે દર વખતે જે દવાનો છંટકાવ કરીએ છીએ તે તે દવાનો છંટકાવ ચાલુ છે. આપણે બીજી કઈ દવા બદલાવતા નથી. આપણે સાયપરિથિયોન અને મોનોકોટો આપણે તે બંનેનો તે છંટકાવ કરીએ છીએ. પણ અત્યારે આમાં માઇક્રોન્યુટન ભેગું છે. આપણે જે વેલફેર માઇક્રોન્યુટન નો છંટકાવ કર્યો હતો ને ત્યારે આપણે લીટર એક લઈ આવ્યા હતા, તેમાંથી વધ્યું ને તે અત્યારે કીધું આપણે છંટકાવ કરી દે. અને આમાં આપણે અત્યારે આ કપાસમાં દવાનો પાંચમો રાઉન્ડ ચાલુ છે. આ તો વિડીયોના એન્ડ સુધી બની રહેજો અને જોઈ લ્યો, હમણાં હું તમને અમારો કપાસ દેખાડી દઉં. જોઈ લ્યો મિત્રો, આ કપાસમાં અત્યારે દવાનો સ્પ્રે ચાલુ છે. અત્યારે આ કપાસમાં આમાં આ દવાનો પાંચમો સ્પ્રે છે. આપણે દસ દિવસ આપણે વરસાદ મોરે જે દવાનો સ્પ્રે કર્યો તો કીધું પાછા વરસાદ આવી ગયો એટલે આપણે કીધું પાછો દવાનો સ્પ્રે કરી વારી. અને આવડા દવાનો પાંચમો રાઉન્ડ ચાલુ છે અત્યારે મિત્રો. અને આવો કંઈક આપણો કપા છે, જોઈ જોઈ લ્યો મિત્રો, આ કપા તમે ખાલી જોઈ લ્યો અત્યારે. જોઈ લ્યો, આ કપામાં આવો ફાલ છે અને આ બોતેરની જાળીયા જોઈ લ્યો, પાટલા અડવા આવી ગયા છે. અને આમાં આ દવાનો પાંચમો સ્પ્રે ચાલુ છે. તો કઈ દવા છાંટવી છે, આપણે છંટકાવ કરવી છે એ વિડીયોના એન્ડમાં. અને જોઈ લ્યો મિત્રો, એક છે આ મોનોકોટો અને બીજી છે આ સાયપર યુથેન. આનો તો તમને ખબર જ હશે કે આપણે દર વખતે છંટકાવ કરીએ છીએ સાયપર યુથેન અને મોનોકોટો. દર ખેલે ખાતર હોય અને ભેગું માઇક્રોન્યુટ્રન અલ્ફેર નકરું. જોઈ લ્યો, આ માઇક્રોન્યુટ્રન છે. અને આપણે આ ઓલફેર લઈ આવ્યા ને ત્યારે વધ્યું હતું ને તેનો અત્યારે જોઈ લ્યો, આપણે આ આમાં આ ડબલામાં આપણે ડોઝ કરી નાખ્યો છે. એટલે શું બધામાં સરખું આવે, થોડું થોડું કીધું જો આમાં પાંત્રીસ ચાલીસ ચાલીસ જેવું પંપે આવી જાય એમ હતું ને, એ કીધું આપણે ડોઝ બનાવી નાખી. ઓલામાં હું માપીમાં બધ ગેટ થયા રાખે ને, એટલે હમણાં આમાં ડોઝ બનાવી નાખ્યો ને. અને આપણે આ કપાસમાં અત્યારે તેનો છંટકાવ ચાલુ છે.